નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે વિદ્યુત સહાયક ભરતી પ્રક્રિયા રદ થતા જેટકોના પસંદગી પામેલ ઉમેદવારો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. ચાલુ વર્ષના ગત મહિનાઓમાં જેટકોના વિવિધ ઝોનમાં વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેના અનુસંધાને તારીખ છઠ્ઠી માર્ચ બે હજાર ત્રેવીસથી તારીખ તેરમી જૂન બે હજાર ત્રેવીસના સમયગાળા દરમિયાન વિવિધ વર્તુળ કચેરીઓમાં પોલ ટેસ્ટ તથા તારીખ નવમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ લેખિત પરીક્ષા યોજાયેલ, જેમાં ઉત્તીર્ણ થયેલ અને મેરિટમાં આવતા પરીક્ષાર્થીઓની યાદી તથા પરિણામ ઓક્ટોબર માસ દરમિયાન જેટકોની વેબસાઇટના મારફતે જાહેર કરવામાં આવેલ. ત્યારબાદ ઓક્ટોબર માસ દરમિયાન પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન તથા મેડિકલ અને પોલીસ વેરિફિકેશન પણ સત્વરે પૂર્ણ કરવામાં આવ્યું. ત્યારબાદ તારીખ ઓગણીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અચાનક જેટકોની વેબસાઇટ ઉપરથી મેરિટ લિસ્ટ તથા પરિણામ ડિલીટ કરી ભરતી રદ કરવાની નોટિસ આપવામાં આવેલ, જેમાં સર્વ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો આ બાબતના અનુસંધાને એવું જણાવવામાં આવ્યું છે કે ભરતી રદ કરેલ નોટિસમાં જણાવેલ કારણ યોગ્ય નથી, કારણ કે પોલ ટેસ્ટમાં કોલ લેટરની અંદર પેજ નંબર બે ઉપર સૂચના નંબર છમાં જણાવેલું છે કે પોલ ટેસ્ટની અંદર કોઈપણ ગેરરીતિ કે વાદ વિવાદની સ્થળ ઉપર જાણ કરવાની રહેશે અને પાછળથી કોઈપણ રજૂઆત ધ્યાને આપવામાં આવશે નહીં. છતાં અમુક ગોરાજીના અસફળ રહેનાર ઉમેદવારો દ્વારા પોલ ટેસ્ટના નિયમોના ભંગનું આવેદનપત્ર અમુક સરકારી કચેરીમાં વારંવાર અરજીઓમાંથી ભરતી રોકવાની તથા ભરતી ઉપર સ્ટે લગાવવાની માંગણી કરી જેટકોની આ બાબતને કોઈ રજૂઆત ન સાંભળવાની હોવા છતાં પણ નિયમોનો ભંગ કરી અરજીઓ સ્વીકારી એક હજાર બસો ચોવીસ ઉમેદવારોના મેડિકલ થયેલા હોય તેમના નિમણૂક પત્રો રોકી રાખ્યા અને ઉમેદવારો દ્વારા વડોદરા કચેરી ખાતે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું, છતાં કોઈ ન્યાય મળ્યો નથી કે આવેદનપત્રો આપ્યા નથી. ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું ત્યાં તેમણે સૂચના આપવામાં આવી કે તમારી હાલની ચાલુ નોકરીમાં રેઝિગ્નેશન આપીને પીએફ ઉપાડી લેવું, જેથી પસંદગી પામેલા તમામ ઉમેદવારો બેરોજગાર બન્યા. બધા જ ઉમેદવારો માનસિક અને આર્થિક રીતે નબળા પડી ભાંગ્યા છે. અને ત્યારબાદ ઓગણીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જેટકોની વેબસાઇટ ઉપર આવેલ નોટિસથી ઉમેદવારોને ડિપ્રેશનની અસર થયેલ. જો આ બાબત ગંભીરતાથી નહીં લેવાય અને ઉમેદવારોને અરજી આપ્યાના અડતાલીસ કલાકમાં ન્યાય નહીં મળે તો જો કોઈ ઉમેદવાર અનિચ્છનીય પગલું ભરશે તો જવાબદારી જેટકોની તથા તેના જવાબદાર અધિકારીઓની રહેશે. આ બાબતના અનુસંધાનમાં જણાવ્યું જણાવવાનું કે આ બાબતે કોઈપણ પક્ષપાત વગર આ ભરતીની તપાસ કરી વહેલી તકે ન્યાય આપવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Reporter Naziya Pathan, Sindhuuday news.
GETCO electric આસિસ્ટન્ટની ભરતી બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી. એમાં એવું હોય, બે એક્ઝામ હોય, પહેલાં પોલ ટેસ્ટ હોય, પછી એક્ઝામ પરીક્ષા લેવામાં આવે. હવે પહેલી પરીક્ષા ત્રીજા માર્ચ બે હજાર ત્રેવીસમાં લેવામાં આવી હતી. ત્યારબાદ નવ નવ બે હજાર ત્રેવીસમાં અમદાવાદ ખાતે પરીક્ષા લેવામાં આવી હતી. ત્યાર પછી અમે મેરિટમાં લિસ્ટમાં જાહેર કરી જેટકોએ. ત્યારબાદ અમે ફોન દ્વારા અલગ અલગ ઝોનમાં બોલાવેલ, પછી બોલાવેલ પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન પતી ગઈ, મેડિકલ પતી ગયું. અમે તાત્કાલિક બે ત્રણ દિવસની અંદરમાં નિમણૂક પત્ર આપવાના હોય તો બે મહિના થઈ ગયા તો નિમણૂક પત્ર આપ્યા નથી. અને અમે નિમણૂક પત્ર ના આપ્યા તો અમે એમડી એમડી સાહેબને અમે નિમણૂક નિમણૂક માટે અમે રજૂઆત કરી, આવેદન આપેલ તો એમને તમારી પ્રોસેસ ચાલુ જ છે એવી રીતે અમને ટૂંક સમયમાં અમને ઓર્ડર આપી દીધું એવી રીતે અમને સાંભળ સાંભળ્યું.
રજૂઆત આવેદન આપેલ છે. ટૂંક સમયમાં ટૂંક સમયમાં તમારા ઓર્ડર આપી દેવામાં આવશે.
પછી ત્યારબાદ તો તાત્કાલિક અઠવાડિયાની અંદરમાં આ લોકોએ નિયમ ભંગ કરી અને પરીક્ષા કેન્સલ કરી છે.
આથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે આવે છે કે અમારે જે ભરતી પ્રક્રિયા રદ થઈ છે એના બાબત આવેદનપત્ર આપીએ છીએ.